Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના નાની રાસલી ગામ પાસે દીપડો ખેતરમાં ફરતો જોવા મળ્યો છે. રાતે સાડા અગિયાર વાગ્યા દ્રશ્ય હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. એ સાથે વન વિભાગે આ વા- આ વિડીયો વાયરલ થયો છે ને વાયરલ વિડીયો જ અમે તમને દર્શાવી રહ્યા છે બોડેલી લાઈવના સ્ક્રીન પર. વન વિભાગે આ અંગે કાર્યવાહી પણ કરી છે અને વન વિભાગે આ દીપડો ઝડપવા માટે નાની રાસલી ગામે પિંજરું પણ ગોઠવી દીધું છે. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે એક જે દીપડો ફરી રહ્યો હતો, બે ત્રણ વ્યક્તિઓએ આ પ્રકારે રાત્રે સાડા અગિયાર વાગ્યાના સમયે એ વિડીયો પણ એનો ઉતાર્યો, મોબાઈલમાં આ સમગ્ર પિક્ચર કેદ કર્યું.
ફરેલો વાઘ. બરકતુલા ખત્રી મોકલાયો આ વિડીયો. ઉતારી મોકલ દે બરકતુલા ને એટલે નાની
ટ્રેક્ટર લઈને જતા હશે ખેડૂતો, તેઓએ આ પ્રકારે દીપડો સ્પોટ થયો, જોવાયો અને એને અ, દ્રશ્ય પણ કેદ કર્યા છે. પાવીજેતપુર આરએફઓ સાથે ટેલિફોનિક વાતચીત થઈ છે અમારે અને તેઓ વનરાજસિંહ સોલંકી, તેઓ જણાવ્યું હતું કે અમે આ વિડીયો વાયરલ થયો છે અને અમે પણ જાણ્યું છે અને આ દીપડા અંગેની વાત બાબતે વન વિભાગે કાર્યવાહી કરતા ત્યાં પાંજરું ગોઠવ્યું છે. વિડીયો જ્યારે ઉતારવામાં આવ્યો તે વખતની કોમેન્ટ્સ પણ આપણે આ વિડીયો સાથે સાંભળીએ.
કર ને રેકોર્ડિંગ ચાલુ છે.
ઉતરે છે, ઉતરે છે, ચાલુ છે.
લો જારી.
સંગીત એની પર બેટી માર કમ્પ્લીટ.
તે રોડ કાર બેઠોલા. મેરા સંખ્યા રોડ કાર બેઠોલા યો.
હેપાન ઉભો રહ્યો પાર.
પાછો બારે લોડા જેવું દીપડો.
ઝુમત કરીને લા ફૂલ. હા સંગીતા, એની પર બેટી માર. દીપડો, દીપડો.
દીપડો હે.
હમણાં અલગ દેખાય એટલે પછી.
ફરેલો વાઘ. બરકતુલા ખત્રી. બરકતુલા ખત્રી મોકલાયો આ વિડીયો. ઉતારી મોકલ દે બરકતુલા ને એટલે. નાની.